વર્ષ બે હજાર પચીસમાં પોલીસ વિભાગમાં તેર હજાર કરતાં પણ વધારે જગ્યાઓની ભરતી બહાર પડી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, આ ભરતીના સમાચાર સાંભળી શું તમારું પણ સપનું છે પીએસઆઈ અથવા કોન્સ્ટેબલ બનવાનું? પણ મનમાં ઘણા બધી મૂંઝવણો છે, જેમ કે પરીક્ષાની તૈયારી ક્યાંથી કરવી, શું વાંચવું, શું ના વાંચવું? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જરાય મૂંઝાવાની જરૂર નથી, કેમ કે આઈસીઈ કે જે છેલ્લા પંદર વર્ષથી પોલીસ વિભાગમાં સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી અને હજારો પોલીસ કર્મીઓના સપનાઓને સાકાર કર્યા છે, એ આપ માટે લઈને આવ્યું છે PSI CONSTABLE માટેનો ફ્રી સેમિનાર. જી હા વિદ્યાર્થી મિત્રો, ફ્રી સેમિનાર કે જેની તારીખ છે સાત બાર બે હજાર પચીસ, સમય રહેશે સવારે દસથી એક. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે જ નીચે આપેલા નંબર ઉપર કોલ કરી આજે જ આપનું વહેલા તે પહેલા રજીસ્ટ્રેશન કરાવો.